નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર ચૌદ જોઈશું. મિત્રો, આ જે પ્રશ્નોનો સમાવેશ કરેલ છે તે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, એટલે અમુક ક્વેશ્ચન રિપીટ થવાની પણ શક્યતા રહેશે, કારણ કે આગળના પ્રશ્નોમાં પણ એ પ્રશ્નો અમુક આવી ગયેલા છે, કારણ કે અલગ અલગ પરીક્ષાઓમાં રિપીટ થઈને પૂછાયેલા હોય છે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ચારસો બાવીસ નંબરનો ક્વેશ્ચન અને આની આ પીડીએફ આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો, તમને ત્યાંથી આની પીડીએફ પણ મળી જશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્થાપના ગુજરાતમાં ક્યાં કરવામાં આવી રહી છે? સાધુબેટ ખાતે. ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં શરૂ કરવામાં આવી? પાટણ ખાતે શરૂ કરવામાં આવી હતી. ગુજરાતની કઈ નદીઓ કુંવારિકા કહેવાય છે, જે કચ્છના રણમાં સમાય છે? તો બનાસ, સરસ્વતી અને રૂપેણ, આ ત્રણ નદીઓ ગુજરાતની કુંવારિકા નદી તરીકે ઓળખવામાં આવે છે ને જે કચ્છના રણમાં સમાય છે. કયા રોકડિયા પાકના વાવેતર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો મગફળીની બાબતમાં ભારત પ્રથમ સ્થાન ધરાવે છે ઉત્પાદનની દ્રષ્ટિએ. ગુજરાત ગુજરાતનો કયો પ્રદેશ સમુદ્ર તળ કરતાં નીચો છે? તો ઘેડનો જે પ્રદેશ છે સમુદ્ર તળ કરતાં પણ નીચો છે. ગુજરાત રાજ્યના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? તો ઉત્તર ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે, એટલે કે ઉત્તર ગુજરાતમાંથી કર્કવૃત પસાર થાય છે અને તે પણ સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે. સિરક્રીક ખાડી ગુજરાતના કયા જિલ્લાની નજીક આવેલી છે? કચ્છ જિલ્લાની નજીક આવેલી છે. ગુજરાતમાં પીપાવાવ બંદર કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી જિલ્લામાં આવેલું છે. ગુજરાત રાજ્યમાં જરી ઉદ્યોગ કયા સ્થળે વધુ વિકસેલ છે? તો સુરત ખાતે જરી ઉદ્યોગ વધુ વિકસેલ છે. ચાંસિયા ઘઉં માટે ગુજરાતનો કયો પ્રદેશ પ્રખ્યાત છે? તો ગુજરાતનો જે ભાલ પ્રદેશ છે એ ચાંસિયા ઘઉં માટે પ્રખ્યાત છે. નર્મદા નદી કઈ દિશામાં વહે છે? તો નર્મદા નદી પૂર્વથી પશ્ચિમ દિશામાં વહે છે. વિશ્વનો સૌથી મોટો જહાજ તોડવાનો વાડો ભાવનગર પાસે ખાલી જગ્યા ખાતે આવેલો છે. દરેક મિત્રોને ખ્યાલ જ હશે, અલંગ ખાતે આવેલ છે. સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં ઉત્પાદન થતું ખનિજ કયું છે? તો સમગ્ર ભારતમાં ફક્ત ગુજરાતમાં ઉત્પાદન થતું ખનિજ અકીક છે. ગુજરાતની લોકમાતા અને જીવાદોરી સમાન નદી કઈ છે? નર્મદા. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? સાપુતારા. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? સાબરમતી.
દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? તો દૂધસાગર ડેરી મહેસાણા ખાતે આવેલી છે. કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? કાળો ડુંગર કચ્છ જિલ્લામાં આવેલ છે. નર્મદા નદી પર કયો બંધ બાંધવામાં આવેલો છે? સરદાર સરોવર ડેમ, જે નર્મદા નદી પર બાંધવામાં આવેલો છે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ગિરનાર. વેળાવદરનું અભયારણ્ય શાના માટે જાણીતું છે? તો કાળિયાર માટે વેળાવદરનું અભયારણ્ય જાણીતું છે. ગુજરાતમાં લિગ્નાઇટ મુખ્યત્વે ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો પાંદરોમાંથી. ગુજરાતમાં મુખ્યત્વે લિગ્નાઇટ પાંદરોમાંથી પ્રાપ્ત થાય છે. અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? નર્મદા નદીમાં. ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? તો ખંભાત, જે ખંભાત શહેર છે તે અકીકના પથ્થર માટે જાણીતું છે. એશિયાનું સૌપ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન એટલે કે ઈપીટી ક્યાં આવેલું છે? કંડલા ખાતે. જળ પ્લાવિત ક્ષેત્ર એટલે તો ઝરણા શાખાઓ દ્વારા બનતો નદી બેસિન વિસ્તાર, જેને જળ પ્લાવિત ક્ષેત્ર કહેવામાં આવે છે. ખરીફ પાકો એટલે કયા પ્રકારના પાક? તો ચોમાસાની ઋતુમાં લેવાતા જે પાકો છે તેને ખરીફ પાક કહેવામાં આવે છે. ગુજરાતના કયા જિલ્લામાં સીસુ અને તાંબુ મળે છે? બંને મળે છે. તો બનાસકાંઠા જિલ્લામાં સીસુ અને તાંબુ બંને મળે છે. કયા શહેરનું પ્રાચીન નામ ભૃગુ કચ્છ હતું? તો ભરૂચને ભરૂચનું જે પ્રાચીન નામ છે તે ભૃગુ કચ્છ હતું. ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ પ્રશ્ન છે. ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય કયું? તો એ આપણું ગુજરાત. નર્મદા નદીનું મૂળ ક્યાં છે? અમરકંટક. ગુજરાતની નર્મદા યોજનાની ટીકા કરતું પુસ્તક the greater common ગુડના લેખિકા કોણ છે? અરુંધતી રોય. નર્મદા યોજનાના વિરોધીઓ કયા વિષયને ધ્યાને રાખી આંદોલન કરે છે? પર્યાવરણ. ગુજરાતની કૃષિ વિશ્વ વિદ્યાપીઠનું વડુમથક ક્યાં આવેલું છે? દાંતીવાડા ખાતે. ગુજરાતમાં હાઈટેક ઇન્ફોસિટીની સ્થાપના ક્યાં થઈ હતી? તો ગાંધીનગર ખાતે. નારાયણ સરોવર અભયારણ્ય કોના માટે જાણીતું છે? ચિકારા માટે. મોઢેરા કઈ બાબત માટે જાણીતું છે? સૂર્ય મંદિર. બ્લેક બક એટલે કે કાળિયાર માટેનું અભયારણ્ય ક્યાં આવેલું છે? વેળાવદર ખાતે, ભાવનગર જિલ્લો. ગુજરાતમાં સૌથી વધુ મંદિરો ક્યાં આવેલા છે? પાલીતાણા ખાતે ગુજરાતમાં સૌથી વધુ મંદિરો આવેલા છે.
સરદાર સરોવર બંધથી ઉત્પન્ન થતી વીજળીનો મહત્તમ હિસ્સો કયા રાજ્યને મળશે? મધ્યપ્રદેશ. ઈટીઝેડ શું છે? Free trade zone. A T I R એટીરનું પૂરું નામ આપો. Ahmedabad Textile Industry Research Association. ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો અમદાવાદ ખાતે. ભારતમાં સફેદ ક્રાંતિનું યશ કયા શહેરને મળે છે? આણંદને. મુકોઘર બંધ કઈ નદી પર બંધાયેલો છે? સરસ્વતી નદી ઉપર બંધાયેલો છે. ગિરનાર પર્વત કયા પ્રકારનો ખડક છે? અગ્નિકૃત ખડક કહેવામાં આવે છે ગિરનાર પર્વતને. Indian Institute of Rural Management I R M A સંસ્થા ક્યાં આવેલી છે? આણંદ ખાતે. ભારતની એન્ટવર્પ તરીકે કયું શહેર જાણીતું છે? તો સુરત. સાગના લાકડા માટે ગુજરાતનું કયું શહેર જાણીતું છે? તો વલસાડ. લસુંદરા ખાતે શું છે? ગરમ પાણીના કુંડ આવેલા છે. ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો દાંતીવાડા ખાતે. ગ્રેફાઇટનો ઉપયોગ કયું શૈક્ષણિક સાધન બનાવવા માટે થાય છે? તો પેન્સિલ બનાવવા માટે ગ્રેફાઇટનો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ વસ્તી જોવા મળે છે? અમદાવાદ જિલ્લામાં. નર્મદા બચાવો આંદોલનના પ્રવેતા કોણ છે? મેઘા પાટકર. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકવીસ બે હજાર એકના ધરતીકંપનું કેન્દ્ર કચ્છના ભુજથી કયા ગામ નજીક હતું? પ્રાંગ. કયું ગામ? પ્રાંગ. ગુજરાતમાં આદિવાસી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે, ગુજરાત વિદ્યાપીઠના કેમ્પસમાં. નર્મદાની વિશેષતા જણાવો. તો નર્મદા ફાટખીણમાં વહે છે. નર્મદા પહોળું નદીમુખ બનાવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.